આ રાજકોટથી મનોજભાઈ, તમારો સવાલ છે કે દીવો કરવાથી એમાં એક ઇન્દ્રિય જીવો હણાય છે અને પતંગિયું પણ દીવો જોઈને આવે, તો દેરાવાસીમાં દીવો કેમ કરવામાં આવે છે દેરાસરમાં, બરાબર? તો મનોજભાઈ, આ દેરાસર છે, દીવો છે, આ બધું એક પ્રતીક રૂપે આપ્યું આપણા પૂર્વાચાર્યોએ. એ લોકોએ ખૂબ દીર્ઘ દ્રષ્ટિ વાપરીને આ ધર્મ શું છે, આત્મા શું છે, જ્ઞાન શું છે એ સમજણ આપવા માટે આપણને આ પ્રતીક રૂપે આપ્યું. કેમ પ્રતીક રૂપે આપ્યું? કેમ કે જાણતા હતા કે પેઢી દર પેઢી વર્ષો પછી આ બધું શબ્દ જ્ઞાન કદાચ ભૂસાઈ જશે, બદલાઈ જશે, ભાષા બદલાઈ જશે, શબ્દો સમજી નહીં શકે, લોકો અર્થનો અનર્થ કરશે. પણ આ પ્રતીક રૂપે આપેલું જ્ઞાન કાયમ માટે જીવંત રહેશે. આ જોઈને ક્યારેક કોકને વિચાર આવશે કે આવું કેમ, તો એમાંથી મંથન કરતા મળી આવશે કે આ બધું શેનું પ્રતીક છે, ખરેખર હકીકત શું છે એમ. તો મંદિરમાં રહેલી પ્રતિમા એ આપણા દેહમાં રહેલ શુદ્ધ આત્માનું પ્રતીક છે. એ નથી કહેતા આપણે આત્મા એ જ પરમાત્મા અને પરમાત્મા એ જ આત્મા, એ આત્માનું જ પ્રતીક ત્યાં મૂક્યું છે. એ પ્રતિમા છે એ આપણા જ આત્માનું પ્રતીક છે. એટલે તો કીધું છે કે દેહાલય એ જ દેવાલય, દેવાલય એ જ દેહાલય. તો આપણા બધા જ શરીર મળીને, બધાના શરીર મળીને કુલ 5 પ્રકારના શરીર છે. દેવ અને નારકીનું વૈક્રિય શરીર, પછી કોઈ લબ્ધિધારી મુનિ હોય તે પોતાની ઈચ્છાથી આહારક શરીર ઉત્પન્ન કરી શકે, એને આહારક શરીર કહેવાય. અને મનુષ્ય અને તિર્યંચનું આજે આપણું શરીર છે એ ઔદારિક શરીર, અને એ સિવાયના બીજા બે તેજસ અને કાર્મણ શરીર, બરાબર? કુલ 5 પ્રકારના શરીર છે. અને આ તેજસ અને કાર્મણ શરીર દરેકે દરેક જીવ માત્રને હોય. નાનામાં નાનો એક ઇન્દ્રિય જીવ હોય, નિગોદનો જીવ હોય, કે પછી મહાકાય ત્રણ પલ્યપમ આયુષ્યવાળો મોટો જીવ હોય, મોટું શરીર હોય, પણ આ તેજસ અને કાર્મણ શરીર તો દરેકને હોય, દેવ હોય કે નારકી હોય, મનુષ્ય હોય કે તિર્યંચ હોય.
તો આ રીતે જોઈએ તો અત્યારે આપણે કેટલા ત્રણ પ્રકારના શરીર છે આપણને. આપણું આ જે શરીર છે દેખાય છે એ ઔદારિક, બીજું તેજસ અને ત્રીજું કર્મ. અને આ પ્રતિમા એટલે કે શુદ્ધ આત્મ તત્વનું જે પ્રતીક છે એ પ્રતિમા કેમ ગભારામાં હોય છે દેરાસરમાં? કેમ કે દરેકનો આત્મા કાર્મણ અને તેજસ શરીરથી પરે મહાતત્વ રૂપી ગભારામાં બિરાજે છે. જેમ તમે દેરાસરમાં પ્રવેશો તો પહેલા શું આવે? મંડપ, રંગમંડપ, બરાબર? તો એ રંગમંડપ શેનું પ્રતીક છે? તો કે આપણા દેહાલય, ઔદારિક શરીર, ઔદારિક શરીરનું પ્રતીક આ રંગમંડપ. તમે શંખેશ્વરનું દેરાસર યાદ કરો તો અંદર પ્રવેશો એટલે પહેલા શું આવે? રંગમંડપ આવે, બરાબર? તો ઔદારિક શરીરથી સૂક્ષ્મ તેજસ શરીર અને એનાથી પણ સૂક્ષ્મ કાર્મણ શરીર. તો આત્માનું જે જ્ઞાન છે, આત્મા એટલે જ જ્ઞાન, એ કાર્મણ શરીરથી ઢંકાયેલું છે. એ કર્મ કાર્મણ શરીર એટલે આપણે કરેલા કર્મ, કર્મની નિર્જરા કરતા કરતા આત્મા કર્મથી હળવો થતા આત્મદર્શન થઈ શકે. તો રંગમંડપ પછી દેરાસરમાં આવે પ્રાર્થના હોલ, અને એ રંગમંડપ પછી અંદર જઈએ એટલે પ્રાર્થના હોલ આવે. એ પ્રાર્થના હોલ તેજસ શરીરનું પ્રતીક. ખ્યાલ આવ્યો? જે પ્રાર્થના હોલ છે એ તેજસ શરીરનું પ્રતીક છે. એટલે પહેલા આવે રંગમંડપ, એ આપણું ઔદારિક શરીર જે બહાર દેખાય છે એનું પ્રતીક. પછી આવે પ્રાર્થના હોલ, તો એ કાર્મણ એ તેજસ શરીરનું પ્રતીક, અને એની અંદર હોય ગભારો, બરાબર ને? શંખેશ્વર દેરાસર યાદ કરો, પછી ગભારો આવે. તો તે ગભારો એ કાર્મણ શરીરનું પ્રતીક અને ગભારામાં વિરાજમાન પ્રતિમા એ શુદ્ધ આત્મ સ્વરૂપનું પ્રતીક. હવે ગભારામાં અંદર અત્યંત અંધકાર હોય, બરાબર? તો એ અંધકાર એ આપણી અંદર રહેલ અજ્ઞાન રૂપી અંધકારનું પ્રતીક. આત્મા પોતે તો દેદીપ્યમાન છે, પણ એના ઉપર લાગેલા કર્મ ફળને લીધે આ અજ્ઞાન છવાયું છે. એ અજ્ઞાન એ જ અંધકાર, એ અજ્ઞાન એ જ અંધકાર, એ અંધકાર અજ્ઞાનનું પ્રતીક. જેમ કે ફાનસ હોય, લાલટેન કે ફાનસ છે કયો તે, એમાં અંદર જ્યોત જલતી હોય, જ્યોત તો જલતી હોય, પણ ફાનસના કાચ પર જામી ગયેલી કાળાશ, ખૂબ બધી કાળાશ જામી ગઈ હોય તો એ જ્યોતનો પ્રકાશ બહાર નથી આવતો. જરા જાણે અંદર કોઈ જ્યોત જ નથી એવું લાગે, કાળું કાળું જ લાગે. કેમ કે ફાનસના કાચ પર કાળાશ જામી ગઈ. એમ આત્મા પર જામેલા કર્મને કારણે જ્ઞાનનો પ્રકાશ બહાર આવતો નથી. આત્મા એટલે જ જ્ઞાન, એનો પ્રકાશ બહાર નથી આવતો, કેમ કે એના પર કર્મના ફળ જામી ગયા છે. એટલે કાર્મણ શરીરની પરે આત્માનું પ્રતીક આ છે પ્રતિમા, અને ગભારામાં રહેલી પ્રતિમા, ગભારો કાર્મણ શરીરનું પ્રતીક, અંધકાર એ અજ્ઞાનનું પ્રતીક, પ્રતિમા એ આપણા આત્માનું પ્રતીક. બરાબર? પણ આત્મા તો તે દીપ્યમાન છે, પણ અજ્ઞાનનો અંધકાર છવાઈ ગયો છે. હવે તમે જુઓ, ગભારામાં ભલે ગમે એટલો અંધકાર હોય, પણ દીપક પ્રગટાવવાથી પ્રતિમાના એટલે કે ભગવાનના દર્શન થાય. બરાબર ને? ગમે એવો અંધકાર હોય પણ આ દીપક પ્રગટાવો એટલે પ્રતિમાના દર્શન થાય. ગભારામાં રહેલ દીપક એ શેનું પ્રતીક થયું? જ્ઞાનનું પ્રતીક. ભગવાનના દર્શન થાય ને? ક્યારે થાય? જ્ઞાન થાય તો. જ્ઞાન એટલે દીપક, દીપક એનું પ્રતીક. તો ગભારામાં રહેલા દીપક એ જ્ઞાનનું પ્રતીક, અને પ્રતિમાજી એ આપણી અંદર રહેલ શુદ્ધ આત્મ તત્વનું પ્રતીક. એટલે ગભારામાં રહેલો દીપક શું કહે છે આપણને, શું બતાવે છે, શું સમજાવે છે? કે જો આપણામાં જ્ઞાનરૂપી દીપક પ્રગટે તો તેના પ્રકાશમાં અને ચિત્ત શુદ્ધિની અવસ્થામાં આત્માના દર્શન થાય. જેમ દીપક પ્રગટે દેરાસરના ગભારામાં તો અંધકાર દૂર થઈ અને પ્રતિમાના દર્શન થાય, એમ આપણામાં જો જ્ઞાનરૂપી દીપક પ્રગટે તો તેના પ્રકાશમાં આપણને આત્માના દર્શન થાય, એટલે કે સમ્યક દર્શન થાય. આત્મદર્શન એ જ સમ્યક દર્શન.
ખ્યાલ આવે છે? આ બધી વસ્તુ પ્રતીક રૂપે મૂકી છે એ સમજવા માટે, એ જાણવા માટે. અને આ જ્ઞાન પેઢીઓની પેઢીઓ સુધી, વર્ષોના વર્ષો, હજારો વર્ષો સુધી પ્રતીક રૂપે આ જ્ઞાન જીવંત રહે, લોકો સમજી શકે, જાણી શકે. ઓલું જ્ઞાન ભૂસાઈ જશે શબ્દનું, પણ આ નહીં ભૂસાય. એટલા માટે બધું પ્રતિમા રૂપે મૂક્યું છે. હવે માટે જ્યારે પ્રતિમાના દર્શન કરીએ ને ત્યારે આપણે એ વિચારવાનું કે હું મારામાં જ રહેલા શુદ્ધ આત્મતત્વનું દર્શન કરું છું. જે આત્મતત્વ આખા વિશ્વમાં વ્યાપેલો છે અને મારામાં રહેલો છે, એ મારામાં રહેલા શુદ્ધ આત્મતત્વનું હું દર્શન કરું છું. એ આત્માને હું જ્યારે મારા અનુભવથી પ્રાપ્ત કરીશ, તેના માટે હું ધ્યાન સાધના દ્વારા મારા કર્મને ચકચૂર કરીશ, ત્યારે જ સાચા અર્થમાં મને સમ્યક દર્શન થશે. આ વાત ભૂલાવી ના જોઈએ. આ વાતને ભૂલીને, આ હકીકતને ભૂલીને દર્શન કરશો તો ખાલી પ્રતિમાના દર્શન થશે, સમ્યક દર્શન નહીં થાય. તો આ બધું પ્રતીક રૂપે છે એ સમજાવ્યું છે આપણને. અને દીપકને જ્ઞાનના પ્રતીક રૂપે મૂક્યું છે કે જો જ્ઞાન પ્રગટ થશે તો આત્મતત્વના દર્શન થશે, એમ દીપક પ્રગટ થશે તો પ્રતિમાના દર્શન થશે. એટલે આ બધું એ વસ્તુ અત્યારે ભૂસાઈ ગઈ છે, પણ એ પાછી હવે સમજમાં આવવી જોઈએ. જે હેતુથી આપણા પૂર્વાચાર્યોએ આ બધી રચના કરી છે એ હેતુ હવે સિદ્ધ થવો જોઈએ, લોકોની સમજમાં આવવો જોઈએ અને સાચી વસ્તુ સમજાવવી જોઈએ. ઓકે.